આ આઠમ આવે ને આઠમની તૈયારી કરવી પડશે. હા, ફુમાજીની વાત કરતા હું. ફુમાજી, ઓ ફુમાજી તો ઊંઘ્યા છે. તો ફુમાજી, ઉભા થાજો.
હા. કડવાજી, બોલો બોલો બોલો.
આ આપણે વાત થઈ હતી કે આઠમની તૈયારી કરવાની બાકી હે ને, બધા બોલાવી દો, આપણે વાત કરી દઈએ.
તો બધાને બોલાવી દો, એ તો આજ પૈસા ઉઘરાવાના આવી ગયા.
હા, તો કહી દો, આ મીકો તમારા છોકરા.
એ વિશાલ, પેલા બધાને બોલાવતા આવજે.
હા.
પેલા બધાને બોલાવતા.
એ હા.
લાલજી ને નિયંજા.
બધાને બોલાતા હોય.
સારું.
કઈ કરવા બોલાય એમ કેજો. શું કરશો બોલો?
શું કરશો બોલો તમે? ચેલા ચેલા ઉઘરાવાના છે, ચેલા ચેલા રાખવાના છે કહો.
આપણે જે દર વખતે રાખો એ પેલા મેઠાજી, આપણે જે કોઈ આપણે ફાઇનલ છે.
મેઠાજી કોઈ સાચું કહે ભાઈ.
હા, 1100 1100 રાખીએ.
હા, તો એટલા રાખો. બધાને હોય જ ભેગા કરો.
ઓય ભેગા કરીને બધાને કહી દઈએ, અહીંયા ઘેર ઘેર કોઈ કહેવા ના જવાનું હોય બધાને.
એ તો હોય જ ભેગા કરો ને ઉઘરાઈ દો પૈસા.
હા, ઓય કરી દઈએ.
હા.
કાકા, ઓ પોપટ કાકા.
હા વિશાલ, બોલ.
મારા કાકો બોલાવી, મારા કાકો નો પેલા કડવો કાકો.
ચમ?
હા, લો આપણે આઠમના પૈસા આલવાનું નહીં.
હા, ચમ આવો છો?
હલો. શું નવરા નવરા ફોન જોવો?
ચમ વિશાલ, આજ ખરા ઉભરો નો આયો?
મારા કાકો બોલાવી કે આઠમ નહીં આપણે?
ઓવે.
એ પૈસા હાલવા.
લે હેડ.
હલો. તમે જો ઘરે, હું ખેમા કાકા બોલાવીને આવું.
હા રેડ, હું ઘેર પોકું.
હા ખેમા કાકા.
હા, બોલો વિશાલ.
મારા કાકો બોલાવી.
તો હું તો વર્ધી મારવા હેડ્યો તો.
એટલે આઠમ નહીં આપણે?
હા.
એ પૈસા આલવાના.
હા, હેડ આવું. ઉમય.
હા.
આવો આવો.
લ્યો.
કડવાજી.
લ્યો.
કડવાજી, આ બધા આવી જાય, તમે જે વાત કરતા હોય એ કરી દો.
કરી દો. આપણે આ એમ ભેગા કર્યા એ લાજીભાઈ ભાઈ અભાજી તમે એ.
હા, બોલો.
આપણે એમ ભેગા કર્યા ઈ કે આપણે આ ગોકુળ આઠમ આવે છે એટલે આપણે દર ફેરે જે આપણે 1100 રૂપિયા ભેગા કરીએ એ આપણે ભેગા કરી દઈએ.
હા, તે હાલ તો લાયા ને, આપણે તો મોડા આલી જવું.
તો હાલ નથી જોતા, જ્યારે મેઠો ભાવ છે તારે હાલવા નહીં.
હાલ તો માજે
હા, તમે મેઠાજી ના આપો તો ભાઈ. મેઠાજી બોલાયા નહીં ફુમાજી?
મેઠાજી ઘેર નહીં, બોલાવા તો મેકલ્યો તો.
એ રાવણામ જાય, રાવણામ જાય.
રાવણા જ્યાં મને મળ્યા હતા રસ્તામાં. એવું હે?
બધાને મળે જો.
તો આપણને જ ના મળે.
મને જ નહીં મળ્યા
તમને
એટલે મને બહાર જ નાખો ભાઈ, તમને મળી.
મને નહીં મળ્યા.
એટલે પણ અમે તો ખેતરમાં હતા, ચોયથી અમન મળી.
અને તો દર ફેરે ચાલે જો, તારે પાવરે જ આવતા હોય ચેતન ના. બોલા વિશાલ, કોઈ બોય પાવો કે ચાલશે?
કોણ કોઈ નહીં પાવાનું આવતું.
આ એ ચો નવરા હી આ પોણી માગ માગ કરી છે. અરે હું લેતા આવું.
હા, જા જલ્દી લઈને આવજે.
તો તમારે ખેમા શું ચાલે બોલો?
અમાર તો મસ્ત ચાલે.
રિક્ષાનો ધંધો ચેવો જોર પકડ્યો છે?
હવે જોર છે હાલ તો, વર્ધીઓ ખૂબ આવી.
નવરા ભાત નહીં રહેતા એક દાડો.
હાલે વર્ધી જ મારવા જાતો હતો.
તો ભાઈ આમ બે હવામાં રાખો થોડું. ઓવા.
ભાઈઓ બોલાવી તો આવો જ છો કે.
શું આવો? જો આવી આઈ રહ્યા.
ક્યારે ના આયા?
બસ આખો દાડે રિક્ષા
રિક્ષા રિક્ષા.
તો વર્ધી મારવી પડે ને કે રાતે ખોસું.
એ તો અમાર ઘેર આપવું રહેવાનું.
એટલે તમે બધા ખવડાવશો.
આમ તો કડોજી રૂપિયા વાળા ખવડાવશે, જતો રહેવાનું. બેડો તારે આજ વખતને બધા કડવાજી ઘેર ખાવા તો.
ના ના, કોઈ નહીં જાવ, હેઠા બેહો.
તો તારે એમાં માપે બોલી થોડું.
એ કાકાજી, એક કામ કરજો, મારો ભાગ આપજો રો.
શેનો?
શેનો ભાગ?
હા, નવરાત્રીનો.
ચમ હું આલું?
નવરાત્રી કે આઠમ નો?
એ આઠમ.
કે તમે રિક્ષામાં રિક્ષામાં આવીને ફોન ભૂલી ગયા હો. આઠમ છે, ગોકુળ આઠમ, નવરાત્રી નહીં.
ભૂલી ગયો તો, ભૂલી ગયો તો.
રાતની વર્ધી ઓછી મારો અને થોડું ઊંઘવા રાખો.
પૂરવા તો ચો મળે જ છે હાલ વધારે.
આ તો ઓછું કમાવાનું.
ઓછું કમાવાનું રાખો.
ચમ?
રિક્ષા તો વધારે મારી જ ચાલે ગમો.
ઓવા, આમાં ખબર છે.
બધા પૈસા ભેગા થઈ જાય, જાય.
દાડે કેટલા કમાતા
દાડે 1000 રૂપિયો હોય.
હા?
1000.
1000 રૂપિયા.
કેવા હજાર પાડી છે?
સારું કહેવાય.
મહિને 1000 છે.
આપણે તો 1000 કમાતાય નહીં દાડે તો.
આપણે તો હજાર ચો કમો હો.
તો કડાજી તમે?
અમાર તો ભાઈ હેડી જાય છે.
એવું હે.
પણ હાલ તો કહેતા હતા ને હું રૂપિયા વાળો બધાને ખવડાવું.
લો પોણી.
હા, પોણી પોણી આલ લે બધા.
લાવજો વિશાલ.
પીવો પીવો, પોણી પીવો.
પીવા જ લાગી, રેડવા નહીં લાવ્યું.
બસ બસ બસ.
હા તે પણ પીવો પોણી. તમે યાર દોઢું ખૂબ બોલો હો, તમાજી.
આ દોઢા કાકા.
જાય.
દોઢાઈનું ઘર છે.
પા વાન પા.
હાલો પોપટજી.
હા હા, બસ બસ બસ. આમ તો બાટલામાં ફોન તો ગરમ છે ભાઈ.
ફ્રીજ બ્રીજ લાવો આમ.
ફ્રીજ છે, બાટલો ના લાયો?
શું જ નહીં, ઠંડુ જ નહીં.
લાઇટ બિલ ના કારણે તમે ચાલુ જ નહીં કરતા.
તો
ચાલુ જ હોય છે.
આવા ગરમી ના હોય હોય બેઠા હોય, પંખો ચાલુ કરી બેહો.
એ તો કીધું મસ્ત વાયરો હારો આવે.
હું તો વળી બાટલો જોઈને સમજ્યો કે ઢાઢું કોણ લઈને આવ્યો?
ના બસ માર નહીં
ને આમાં ચો બેહાડે તડકે બેહાડે તમે તો.
યાર મસ્ત સોયલા તો છે હવે હારો.
પંખે ઘરમાં જઈને બેહાડે.
હા,
લાઇટ બિલ મત આચો, લાઇટ બિલ મત આચો.
ના, બસ, બસ.
પંખો બગડે એટલે યાર.
તો
આવો મારા ઘરે.
ગરમ પાણી
એ હોદના લઈ જવું પંખો.
હવે કરાઈ દેવું પડે.
બોલો.
બોલા, આપણે તો આઠમના જે આપણે તો એ 1100 રૂપિયા કરવાના એ.
એ તો આપણે તો આલી જ દેવો.
હાલ દેજો બધા, એટલે આપણે આ ફેરે થોડું કંઈક સારું કરીએ. તમે રિક્ષામાં ધંધો પકડ્યો, 1100 ના બદલે તમે વધારે લગાવી દેવો લાગે. મને તો લાગે 5000 ની આ પાવતી પડાવી
ના ના ભાઈ. ના ના, એટલું બધું અમને ઊંધી નહીં ઉકળતી.
દે. ચમ?
શું કરવા?
મહિને 30-30 હજાર પાડો તો નહીં હાલો.
આ તો આ નહીં પીતું.
શું શું પીવે?
તો મેને ના ભરાવવું પડે મારે.
એ તો હવે કેટલું જાતું હશે? મહિને 20,000 જેવું તો પાડો ને.
કોઈ નહીં ભાવતા.
ચમ?
અમુક ટાકે તો બગડી જાય.
તો ખોટું ચલાવે, વેચી મારો.
ના, મને હાલ દો.
વેચી મારો.
મને હાલ દો.
ચાલો.
કેટલા?
70,000.
રાખો તમારા જોડે, નહીં જોતી.
નહીં જોઈતી અમારે.
નવી નહીં લાવો.
જે ધંધામાં ના પોહાતો ને ધંધો ભાઈ ના રખાય.
ભાઈ.
એ બસ હવે.
હવનો ધંધો હોય, શાંતિ રાખો છો.
હા તો બોલો જ તમે.
હા, ડાયરેક્ટ બોલવાની વાત કરી લો, શાંતિ રાખો થોડી.
તમારે કાને એક વખત આવું સાધન હે.
હા હા, બોલો.
તમે એ શાંતિ રાખો. આપણે આ ગોકુળ આઠમ આવે, 1100 રૂપિયા અડધો કલાકની અંદર તમે લાઈન મને આલી દો, એટલે આપણે પછી મટકી જેને શાંતિ રાખો, પૂરી વાત તો થવા દો.
બધા હોય એને આલી જાજો.
અભોજી.
વાત તો અભળો પણ.
આપણે એ અડધો કલાકમાં આલી દો 1100 રૂપિયા, અને આપણે આ મટકી ફોડવાની જેને ફોડવી હોય એને આપણે બોલી લગાવશું.
હા.
ના, એટલે પૈસા કોણ આલવાના?
પૈસા મને આલવાના.
ના ભાઈ ના, તમે વાપરી દો, અમે મેઠાજી નાચો, મેઠાજી નાચો.
ના ચાલે ને હા, મેઠાજી ના હાલવાના.
એટલે આ મેં આગેવાન રહ્યા ને મારા ખાસ મિત્ર
તમે વાપરી જો તો ભાઈ એવું થોડું હોય, ના ચાલે.
એ કડવાજી, તમારો
ઈ.
ના ના, તમારા મિત્ર.
વિશ્વાસ કોઈ ના કરે.
શાંતિ રાખો લે, વિશ્વાસનો સવાલ નથી.
તમારો હિસાબ કોઈ ના કરે.
લે બેઠા બેહો કે તમે એક કામ કરો, આપણે મટકી કોને ફોડવાની?
હવે ભાઈ મેઠાજીને ચાલશો.
જેને ફોડવા
એ તો જે ચડાવો હોય બોલે.
નક્કી તો અમારો છોકરો ફોડશે આર્યન.
શું લાલજી
ચોથી તમારો છોકરો ફોડે વળી.
અમારો છોકરો જ ફોડશે કે
પૈસી આઈ રાશી આઈ રાશી
ચમ હું નહીં બેઠો આવડો મોટો.
તમે હવે ગયડા છે, અમારો છોકરો ફોડશે તો
ના ના, એ તો ઉપરથી પડી જાય તો
કોઈ એ તો તમે ચડાવ થોડો મોટો રાખજો.
ના પડે.
આપણે
તો ડરો પર પડી જાય.
હા એ તો
એક કામ કરો, તમે અડધો કલાકમાં પૈસા લઈને આવજો. હું પછી તમારું કહું કે તમે બોલ્યા છે કે 2000 2000, હું એક બે ત્રણ વખત કહું તો તમે ફોડશો ને લાગે આઈડિયા બોલી જતા ને હજાર તો હોય ને પછી આ ફોડશે, સમજ્યા?
હા.
જો
હા તો એમ
એવું ના હોય.
તમે પૈસા લઈને આવજો. લેડો લેડો, આપણે જઈશું,
લેડો, પૈસા લઈને આવો બધા.
હેલો.
પૈસા લેતા આવજો.
અરે હેડો હેડો, હવે તને હું વર્તી તો.
તમારી પૈસા લઈને આવ્યો.
હા હા, તમારે જેવા નહીં કે પૈસા લીધા વગર આવો.
હા, શાંતિ રાખો આ.
તો તમે વાત જ જેવી કરો તારે તારે
આવો આવો રા, આવો.
બસ આવો સન પડ્યા જ હોય, આમ ઊભા
તમારે શું બીજો કઈ ધંધો
શું આખો
બેહો આમ થોડા.
હે?
દાડી ઊંઘ આઈ આઈ કરે.
આવો રા. બે જ આયા, બીજા છો જ્યાં?
બીજા આવતા હશે.
પૈસા કમ્પ્લીટ?
હા, મારે તો હમણાં છોકરો લાવશે.
ના તો આપવા દો.
તમે લઈને આયા તો બરોબર.
હા હા, આ એવું પૂછ્યું કે અમે તો ભિખારી હોય ને તો પૈસા જ ના લાવતા હોય.
ના આયા લઈને આવો વળી.
ભાઈ તમે કંજૂસ મોના કંજૂસ છો, ભલે
ઓવે
કોઈ એક કંજૂસ નહીં.
મહિને 30,000 પાડતા
આ આઈ ગયા.
આવો.
આઈ ગયા.
હા મેઠાજી, તમે તમારે વહેલા આવ્યા?
આવો આવો રા.
બે
ત્યારે ને તારે વાત જ કરતા હોય કે અમે તો ભિખારી હોય, તમારી એક વાત તો લઈ માગવા તો નહીં આવતા કે.
શું થયું? શું થયું ખેમાજી?
એટલે ભાઈ નહીં કોઈ તમને ભિખારી કીધું પારું, ખાલી કીધું છે પૈસા.
થયું શું પણ?
એટલે હું એમ કીધું પૈસા લઈને આવ્યા કે હોવે કે ભિખારી હું કે હું એમ કહી દઉં તારે.
એટલે પણ તમારે શું ભિખારી કીધું?
આ એક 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 કરી.
એ પૈસા લઈને આયા કે લે?
હાવ
હા,
લે અડજો ભરજો.
બધા ભેગા કરજો રા. લાયા આપણે પૈસા લાય. હેડો.
તિજોરી મોના કાઢીને લઈને આવ્યા છો.
થોડા વધારે ના ગાડી તાવરી વધારે લાવવા થોડા.
ના ના,
ના ભાઈ, પૈસા લાવજો.
લો
લેજો આપણા.
દા તમારે 1100 પૂરા આવી બધા.
પકડો
લાવ પૂરે પૂરા.
બસ તો
પકડો કે હતા.
કડવાજી, પૈસા તો આલું પણ વાપરી ના જતા. અમે 10 મેઠાજી ના આલતા,
લાવો ને ભાઈ, મગજ મારી કર્યા આગળ
ભાઈ મારા કને વધારે એટલે
વાપરી ના જતા. 1100 પુરાઈ.
લો.
આવી જા બધાના. બસ
લાવ મારા તરફથી.
તારા તરફથી
ઓય એઠું બેસ, હાલ વચ્ચેથી એઠું બેસ, એઠો બેસ.
એઠું બેસ, બે એઠું વચ્ચે આવ્યું.
લાવો કે
વધી ગયા પૈસા ઘરમાં.
વચ્ચે 20 રૂપિયા લઈને આવી રહ્યો.
હા,
આવી ગયા બધાના, જો લાગી તો બધાના આવી ગયા.
એવું હે?
તો ગાઢો તમારા.
કાઢવા પડશે.
ગાઢો પર આ જો આવી રીતના એટલે હું પૈસા નહીં આપતો.
આ ગાઢ્યા, આ જો, આ ગાઢ્યા જો.
તો તમે
આ જુઠ્ઠા મુના જુઠ્ઠા કડવોજી તો.
આ લોકર મોના ગાઢ્યા, આ બધા પૈસા આવી ગયા મારા જોડે. બોલો.
કડવાજી અંદરથી ગાઢજો નહીં પરા.
મને તો હોય ભરોસો નહીં, વાપરી દો તો 10 મેઠાજી ના.
વાપરી જો તો મારીને પાછા લાવ, તમને ખબર નહીં ભમાવા વગર ના છોડું.
આમાં બંકો બેઠો ને.
તો પછી
બસ બેહો. હું આ કહો, હે મટકી કોને ફોડવાની હે? ચડાવો બોલો, જરા વધારે મટકી ફોડશે.
બોલે એ ફોડે. એ તો મારો વિશાલ જ ફોડશે મટકી તો.
પછી વિશાલ ફોડે.
ના ના ભાઈ ઉભા રહો, દર વખતે હું ફોડું મટકી, હું જ ફોડી.
એ તો વાહ વખત હોય ભાઈ, વિશાલ ફોડશે જોજો.
નહીં વિશાલ ભાઈ, ચડાવવા ચાલુ કરજો આપણે.
ચડાવ બોલજો.
બોલો ભાઈ ફુમાલજી તમારે.
આ દર વખતે ખેમો ફોડે ને એટલે ખેમો જ ફોડશે.
1100 રૂપિયા.
2100 રૂપિયા.
ભાઈ શાંતિ શાંતિ બોલો કે 1100.
હા ભાઈ, મારે બોલવા આવી ગયા મારી મરજી.
બોલો કેટલા?
2100 બોલ્યો કે.
બોલો ભાઈ, બોલવાને બીજા કોઈ ઈરાદો હોય તો.
તમારે કડવાજી?
ના ભાઈ, મારે તો આ ફેરે પગે અડાતું નહીં, નહીં ફોડવી.
2500 રૂપિયા.
3000.
હા.
5100.
ધંધો પકડે જો.
5200.
5500.
એ
હવે આપણે આગળ નહીં આપવું.
શું શું શું?
આપણે આગળ નહીં, હું મારે રિક્ષા અમે કરાવી દઉં.
એ તો તમારું ગજુ ના.
એક તો ગયો.
11,000 રૂપિયા.
એ 11,000 રૂપિયા એક વાર. કોઈને બોલવું હોય તો બોલી શકાય છે હો.
12,000 ને હો.
આવો આંકડો ચોથી લાવી લે તું એ વળી.
મારા ઘેરથી લાયા પડે તો.
પડે તો યાર 11.
ઘેરથી લાવ્યો,
એ વાત કરી લે આ તો.
12,000 એક વાર.
બોલો બોલો.
આપણે જો આપણું ગજુ નહીં, આપણું પગે લાગેલું હે, એટલે હવે આપણી ઉંમર થઈ ગઈ એટલે આપણે ચડાય એમ નહીં.
એ તો આ બંકો
રહેવા દો તમે.
બોણા ગાડી એ બોણા.
કોઈના કોમ ના હોય.
રહેવા દો ભાઈ. કેટલો હતો? 12,100 એક વાર.
21,000 રૂપિયા.
એ ભાઈ, 21,000 એક વાર.
હા તો ઓકડો જણે ચો પહોંચ્યો. હવે આપણું આટલું લેવલ નહીં, કોઈ બોણું કાઢવું પડશે.
21,000 બે વાર.
ભાઈ આપણે નહીં બોલતા હવે.
અને 21,000 ત્રણ વાર.
આ તાકાત ના હોય તો શું કરવા બોલો હો?
પટી ગયો. પટી ગયો, આ કોઈ
આ તો બંકો છે, બંકો.
બોલતા એટલે હું ફોડો પણ શું આ તમારા વિશાળમાં જોઈને રહેવા દીધું મેં.
એ તો હવે તાકાત નથી એટલે જ કે
દયા ગાડી વિશાળ શું નહીં
ચઢાવા શું કરવા બોલ્યા?
ચડાવવા શું કરવા બોલ્યા?
આ જોઈએ
1,000 તો પહેલા જ આલી દો.
હા, ચઢાવ કરવા બોલ્યા.
શું કરવા બોલ્યા?
પહેલથી કાં કહી દો કે અમાર વિશાલ ફોડશે. ચાલો ભાઈ, પટી ગયો 21,000 ફાઇનલ.
હા.
ના ભાઈ, 21,000 આ ભરી સભામાં દોરા.
એ, પૈસા બેટા લઈને આય પૈસા.
પડ્યા ઘરમાં પડ્યા કે નહીં પડ્યા?
પડે આશી એટલે તો બોલ્યા છો કે ઓન ઘડી પડી જશે વહેલાય.
હા, એ.
હવે અમે તો પડી ગયા ભાઈ, અમારે તો રિક્ષા અમે કરાવવાની.
એ તો તમારું કોમ ના.
આ હોન ના.
હવે બંકો બેઠો હે.
જો પરા ઘેર ઊંઘો પરા, વર્ધીઓ મારો.
નમતું ના આલે.
વર્ધીઓ મારો. કોઈ કામ નહીં તમારે.
બે હોની.
કાકા, 500 ની બંડલ પડી તું.
ઓ થડી
લે આ તું એ 50-50 હજાર લઈને આવે.
ફુમાઈ.
કેટલા પડ્યા 50 50
એ ફુમાઈ.
બોલો.
આ 50-50 હજાર રૂપિયા પડ્યા એક દાડા. હું કાલ 1000 રૂપિયા માંગ્યો તો તોય નતો આલ્યો.
એ તમારા રિક્ષા માટે નહીં રાખેલા પૈસા.
હા તો આવજો ભાઈ રાતના વર્ધી લેવા.
એટલે ભાઈ ગમો ઘણી રિક્ષા આવી તમારે કને આવો.
એ, એક રિક્ષા પર થોડી સાપ મારી બે ઓફિસ.
દવાખાના ટેમ્પર મારે ઘેર જ આવશે રાતના ચો જાય.
ઉમાજી, આટલી વાર ના હોય ગણતે.
ના ભાઈ, 50 હોય તો બાકીના કાઢી ના દો પૂરા.
હા, પૂરે પૂરા.
હું ગણી લઉં નતર વળી.
ગણી લેજો વાંધો.
નહીં તો માથે આવશે કડવાજી.
હોવે, આ તો બા આમાં તો ધંધો કરવા જવું.
આ બંકા હમું ના પડતા હવે.
ને કાં તો પાછો ભાઈ.
પૂરા.
પુરાઈ.
પૂરા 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 થઈ ગયું. હા, હવે હું હવે સૂચના આલ દઉં, સૂચના આલ દઉં, વાપરો વાપરો.
મારો છોકરો માટલી ફોડશે. બોલો.
ભાઈઓ, અભયજો કોણ ખોલી.
હા, બોલો બોલો.
આઠમના દિવસે આપણે ફુમાજીનો છોકરો વિશાલ મટકી ફોડશે, 21,000માં ફાઇનલ થયો છે.
તો વિશાલ ના, આ બંકો ફોડશે માટલી તો. વિશાલ
ભાઈ, તમારે વિશાલ અમે જોઈને તમે બોલો નહીં વધારે.
લે હા, એ તો આ બંકો માટલી ફોડશે.
ના ના ભાઈ, વિશાલ ભલે હું રહેવા દીધું હોય.
ના ના, એ તો ભાઈ મુજ ફોડવાના હું માટલી તો.
ના ચાલે ભાઈ, હું વિશાલ અમે જઈને રહેવા
એ મારે ના જોવાનું, એ તો તમે જોવો. મારે તો પૈસા આવી ગયા.
ઉમાજી, ઉમાજી, વાત સાંભળો.
આપણે તો પૈસા આવી ગયા છૂટા.
ઉભારો કડવાજી, વાત સાંભળો. બોલી લાગી એ વિશાલ ની લાગી, તમારી નહીં લાગી.
એ ફુમાજી, ઉપરથી
એ વાત સાચી.
વિશાલ જ ફોડશે.
એ ફુમાજી, તો પછી બારમાં લાડવા ખવડાવશો તમે હોય.
હા, મરી ગયા તો.
તારે તો હાલ બારમું કરવું છે.
અરે આ તો આ ડોહા મરી જાય સોગાન જે બોલ.
બેસ કે.
ઉપરથી પડે તો.
રાજ કરશે આ ગમો. તે ડોહા તો ચડાવવાનો હતો.
તો
એ ઉપર બોલ કે ભમાયો મળે બધા વચ્ચે.
ઇજ્જત જાય.
ભમાયો ને ઉપરથી પડી જાય, મરી જાય તો ભાઈ અમારા માથે ના આવે.
હા ભાઈ,
પણ તમારા ડોશી આમાં એમ કે આમાં ડોહો લાવ્યો તો લાયેલું ભાઈ.
જો.
અલા, મારા વિશાલ ફોડશે.
હું તો પાછો લાડવા દાબીને ખાય તારા.
ઓ ઓ ખેમાજી, વાત સાંભળો. તમે એવા ગંઢા થઈ ગયા હો, તમે ચોક ઉપરથી પડશો, ચોક મરી જાઓ તો હલવાઈ જાઓ.
ઈ જવા દો, ઈ જવા દો લાલજીભાઈ. હે, તમે ઉપર ફોડવા ચડશો, કોઈક ધોતિયું ચોન છે ને તો ખોટી ઇજ્જત ના બેઇજ્જત ના એના કરતી રહેવા દેજો.
બોલ્યા ના બોલ્યા.
ફોડવા દેજો.
એવું કીધું તમારે આ બધો વચ્ચે.
આ તો મારે તો કહેવું પડે.
યા, આ બંકાન માટલા ના ફોડતે આવડી, માથા ફોડતે આવડી. ખાલી હું જોતો હતો કે તમે શું કહેવા માંગો. મટકી તો મારા વિશાલ જ ફોડશે.
બસ તો વિશાલ જ ફોડશે તાણ.
અને એટલે રહેવા દો કે.
હા તો ભાઈ, એ તો મારો છોકરો જ ફોડશે વિશાલ. તમારે કોઈની તાકાત નહીં.
ફોડી કે લાગતો નહીં મને તો ફોડી કેવો.
ના પણ ફુમાઈ ઉપર ચડી અને પડી તો પછી બારમાં લાડવા ખાવાની મજા ના આવી જાય.
એ તો ભાઈ મારે ચડાવો હે, કાકો બેઠો ચડાવવા ઉપર તો.
બોલજો ભાઈઓ.
બોલો.
સવારે 10 વાગે ઉમાજીનો છોકરો વિશાલ મટકી ફોડવા ઉપર ચડશે અને આપણે બધાને નીચે ઉભું રહેવાનું છે. બરોબર?
હા, જાય જાઓ.
બરોબર.
બરોબર બરોબર.
અને બીજી સૂચના, પડે એનું પડે ના એટલી હોર રાખજો, એટલું જાળવજો.
એ તો
જો આ બંકો નીચે જ ઊભો હશે.
તો ફુમાઈને જો આ નેચે આપણે ઉભા રહેવું પડશે.
ના, ના, નહીં પડવા દે
આવશે, આપણું આવશે.
એ તો પણ આ ઉપર એક પોતે કંટ્રોલ ના કરતો ભાઈ, એને જોવાનું કે.
એ તંતો લીધા એની રીતે કરી દે. અને આપણે એમ શું ઘર ભેગા છો.
હેલો.
હેડો. આ બાજુ હેડો.
એ વિશાલ, લે આ વંડો મૂકી દે ને, હવે માટલી તો તું જ ફોડે. હું કીધું તો પાછો ના પડું તારા માટે તો. લા.